જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. ચાલો ભોલેનાથની મારા શબ્દોમાં મેં પોતે જ બનાવેલી ધૂન સાંભળીએ. શ્રી ગણેશાય નમઃ. જય ભોલેનાથ. હે સૌથી અનોખા દેવ છે રે ભોળા ભોળા મહાદેવ છે. સૌથી અનોખા દેવ છે રે ભોળા ભોળા મહાદેવ છે. ભક્તોના ભાવને આધીન છે રે ભોળા ભોળા મહાદેવ છે. ભક્તોના ભાવને આધીન છે રે ભોળા ભોળા મહાદેવ છે. ભોળા વસે છે કૈલાસના ટેકરે, ભોળા વસે છે કૈલાસના ટેકરે, નવખંડ નજરું રાખતા રે ભોળા ભોળા મહાદેવ છે. નવખંડ નજરું રાખતા રે ભોળા ભોળા મહાદેવ છે. સૌથી અનોખા દેવ છે રે ભોળા ભોળા મહાદેવ છે. સ્મશાનની ભસ્મ અંગે રે ચોળતા, સ્મશાનની ભસ્મ અંગે રે ચોળતા, ભૂત ટોળી સાથે ભમતા રે ભોળા ભોળા મહાદેવ છે. ભૂત ટોળી સાથે ભમતા રે ભોળા ભોળા મહાદેવ છે. સૌથી અનોખા દેવ છે રે ભોળા ભોળા મહાદેવ છે. ભક્તોના ભાવને આધીન છે રે ભોળા ભોળા મહાદેવ છે. ગંગાજીને રે તો જટામાં રાખતા, ગંગાજીને રે તો જટામાં રાખતા, ભાલચંદ્ર ધારો રે એ તો ભોળા મહાદેવ છે. ભાલે ચંદ્ર ધારો રે એ તો ભોળા મહાદેવ છે. સૌથી અનોખા દેવ છે રે ભોળા ભોળા મહાદેવ છે. ગળે સર્પને રૂંઢમાળા ધારી, ગળે સર્પને રૂંઢમાળા ધારી, હળાહળ ઝેર પીધા જાણી રે ભોળા ભોળા મહાદેવ છે. હળાહળ ઝેર પીધા જાણી રે ભોળા ભોળા મહાદેવ છે. સૌથી અનોખા દેવ છે રે ભોળા ભોળા મહાદેવ છે. વાઘ ચર્મ ભોળા અંગે ધરતા, વાઘ ચર્મ ભોળા અંગે ધરતા, નંદી પર સવારી કરતા રે ભોળા ભોળા મહાદેવ છે. નંદી પર સવારી એ તો કરતા રે ભોળા ભોળા મહાદેવ છે.
સૌથી અનોખા દેવ છે રે ભોળા ભોળા મહાદેવ છે. ભક્તોના ભાવને આધીન છે રે ભોળા ભોળા મહાદેવ છે. સંસારી ત્યાગી ઋષિ મુનિ તપસ્વી, સંસારી ત્યાગી ઋષિ મુનિ તપસ્વી, ઓમ નમઃ શિવાય સદા રટતા રે ભોળા ભોળા મહાદેવ છે. ઓમ નમઃ શિવાય જાપ જપતા રે ભોળા ભોળા મહાદેવ છે. સૌથી અનોખા દેવ છે રે ભોળા ભોળા મહાદેવ છે. ભોળા ભક્તોના ભોળા દેવ છે રે મહાદેવ મહાદેવ છે. ભક્તો ભાવથી ભજતા રે એ તો ભોળા મહાદેવ છે. ભક્તોના ભાવને આધીન છે રે ભોળા ભોળા મહાદેવ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. તો અવશ્ય શિવરાત્રિના દિવસે સાંભળજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં ઓમ નમઃ શિવાય ચોક્કસથી લખવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.